નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત પ્લસ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. યુનિફોર્મ સિવિલ કોડ અને વકફ બિલના વિરોધમાં તાંદલજા ખાતે મુસ્લિમ સમાજ દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું. યુનિફોર્મ સિવિલ કોડ અને વકફ બિલના વિરોધમાં તાંદલજા ખાતે મુસ્લિમ સમાજ દ્વારા રેલીનું આયોજન. યુનિફોર્મ સિવિલ કોડ તથા વકફ સંબંધિત બિલના વિરોધમાં તાંદલજા વિસ્તારમાં મુસ્લિમ સમાજ દ્વારા ભવ્ય રેલી યોજાઈ. રેલીમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો શાંતિપૂર્ણ રીતે જોડાયા હતા અને પોતાના વિરોધની અભિવ્યક્તિ કરી હતી. આ રેલીના માધ્યમથી સમાજના આગેવાનો અને ઉપસ્થિત લોકોએ વકફ મિલકતો અને ધર્મગત સ્વતંત્રતા સંદર્ભે સરકારના નિર્ણયોને લઈને ચિંતા વ્યક્ત કરી હતી. તેઓએ જણાવ્યું હતું કે યુસીસી તથા વકફ બિલ ધર્મગત અધિકાર ઉપર હસ્તક્ષેપ સમાન છે અને વિવિધ સમાજોની ઓળખ અને વ્યવસ્થાને નુકસાન પહોંચાડી શકે છે. શાંતિપૂર્ણ રીતે યોજાયેલી આ રેલી તાંદલજા વિસ્તારમાંથી શરૂ થઈ હતી ને સ્થાનિક મસ્જિદ પાસે જઈને પૂર્ણ થઈ હતી, જ્યાં સામાજિક દુઆ અને સંદેશ પાઠવવામાં આવ્યા હતા. આહવાન કરવામાં આવ્યું કે સરકાર તમામ સમુદાયના પ્રતિનિધિઓ સાથે ચર્ચા કરીને દરેક ધર્મના લોકોને આદેશ કે કાયદા લાગુ કરતા પહેલા સમજવા અને સાંભળવાનો પ્રયાસ કરે.
આજે યુસીસી તેમજ વકફના જે કાળા કાયદાઓ એ લોકો લઈને આવ્યા છે એના વિરોધમાં આજે અમે લોકો અહીં ઊભા છે. જ્યારે પણ ઇલેક્શન નજદીક હોય કે કોઈ પણ રાજ્યમાં ઇલેક્શન ચાલતા હોય ત્યારે અમુક એવા કાયદાઓમાં બદલાવ લાવીને એ લોકો એવો એક મુદ્દો ઊભો કરી દે છે કે જે ભારતની જનતા છે એમને જે ગેરમાર્ગે દોરે છે, એમને જે એમણે કામા કામો કરેલા છે એનો એ હથકંડો નથી અપનાવતા.
ગેરમાર્ગે દોરે.
આજે કાયદામાં બદલાવ, ભારતની જનતા કાયદામાં બદલાવ નથી માંગતી, એ બદલાવ માંગે છે તો જે બેરોજગારી છે એમાં બદલાવ માંગે છે. આજે કૂદકે ને ભૂસકે કૂદકે ને ભૂસકે જે મોંઘવારી વધી રહી છે એનો બદલાવ માંગે છે, પરંતુ એ લોકો એ મુદ્દાને છોડીને એક એવો કાયદો મૂકી દે છે કે ભારતની જનતા એને ગોળ ગોળ જ ફર્યા કરે.
ગુના ગુનાઓના
એ એવું કહે છે કે યુસીસીના અંડર એ લોકો મુસ્લિમ મહિલાઓને એક સરખામણીનો હક આપશે. તો જે મૌલાના આઝાદ નામની શિષ્યવૃત્તિ ચાલતી હતી જેના અંડર મુસ્લિમ મહિલાઓ, મુસ્લિમ છોકરીઓ એજ્યુકેશન લેતી હતી, આજે એ એ શિષ્યવૃત્તિ ઓછી કરી દેવામાં આવી છે. પછી જે એ એવું કહે છે કે યુસીસીના અંડર એ લોકો અમને સુરક્ષા આપશે, તો બિલકિસ બાનુ કેસથી કોઈ જ અંજાણ નથી. એ બિલકિસ બાનુ કેસના જે રેપિસ્ટ હતા કે બિલકિસ બાનુનો અગિયાર જણાએ સમૂહ એનો બલાત્કાર કરવામાં આવ્યો હતો, એના ફેમિલીને મારી નાખવામાં આવ્યા હતા, અને એ જ બલાત્કારીઓનો એ લોકો જ્યારે
ફુલાર પહેર્યું.
જ્યારે ફૂલહાર પહેરીને એ લોકો સ્વાગત કરે છે અને રિહા કરી દેવામાં આવે છે. ભારતની જનતા આવા કોઈ કાયદા કે આવા કોઈમાં બદલાવ માંગતી નથી. જે બદલાવ માંગે છે, જો તમે બદલાવ અને સિક્યોરિટી કરવા માંગતા હોય તો જે આજે દર ત્રણ મિનિટે એક રેપ થાય છે, તો એ રેપના જે કાયદો છે એને તમે એ એ કાયદો તમે વધારે કડક બનાવો કે જેથી રેપ થતા અટકે.
આ તો પબ્લિકને ભટકાવવાનું કામ થઈ રહ્યું છે.
અમારી માંગ એ છે કે આવા જે કાળા કાયદા છે એ કાયદાઓ પાછા લેવામાં આવે અને જો કાયદો લાવવામાં માંગતા હોય, મહિલા સુરક્ષિત કરવામાં માંગતા હો તમે, તો જે રેપના અગેન્સ્ટ જે કાયદો છે એ કડક કરવામાં આવે, તો એ કાયદો અમે તમે સામેથી સાથ સહકાર આપીશું.
આજરોજ વડોદરા શહેરના તમામ મુસ્લિમ સમાજ દ્વારા યુસીસી અને વકફ એમેન્ડમેન્ટ બિલના વિરોધમાં મુસ્લિમ સમાજ વિરોધ કરવા માટે જોડાયેલ છે અને તમે જોઈ શકો છો કે આજે તાંદલજાના રસ્તા ઉપર ઊભા રહેવાની જગ્યા નથી. આ જે પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે એ પર્ટિક્યુલર કોઈ ગ્રુપ દ્વારા નહીં, પરંતુ વડોદરાના તમામ મુસ્લિમ સમાજ અને મુસ્લિમ આગેવાનો દ્વારા આનું અરેન્જમેન્ટ કરવામાં આવેલું છે અને હાલ હજારોની સંખ્યામાં લોકો આમાં જોડાયેલા છે. આ મુસ્લિમ સમાજના લોકોની એક જ ડિમાન્ડ છે કે સરકાર દ્વારા જે કાયદાઓ બનાવવામાં આવે છે, જેનાથી સ્પષ્ટપણે એવું દેખાય છે કે મુસ્લિમ સમાજમાં અને મુસ્લિમ શરીયતમાં દખલઅંદાજી થઈ રહી છે. જે રીતે તમે કહો છો કે ભાઈ, જે <clears throat> વકફ એમેન્ડમેન્ટ બિલ છે એમાં એવું પ્રોવિઝન લાવવામાં આવ્યું છે કે જે વકફ કમિટી હશે એમાં નોન મુસ્લિમને પણ એન્ટ્રી આપવામાં આવશે. તો તમે જોયું હશે કે અમારા કેદા અમારા કીધા પહેલાં તો નામદાર સુપ્રીમ કોર્ટે સરકારી વકીલને સવાલ કર્યો છે કે તમે જે હિન્દુ મોટા ટ્રસ્ટો છે અને મંદિરો છે તેમાં મુસ્લિમને એન્ટ્રી આપશો? ત્યારે સરકારી વકીલ પાસે એક પણ જવાબ નહીં હતો અને એમને અઠવાડિયાનો ટાઈમ માંગ્યો જવાબ માટે. એટલે આવી રીતે તમે જે એજ્યુકેટેડ લોકો છે અને ધર્મના જાણકાર છે એમને કોઈને પણ જાણ કર્યા વગર કોઈ પણ બિલ પાસ કરી દો છો. તમે આ જે બંને બિલ છે એ મુસ્લિમ શરીયત અને મુસ્લિમ લોકો સાથે રિલેટેડ છે, તો તમે કેટલા મુસ્લિમ લોકો સાથે તમે સંપર્ક કર્યો છે અને એમનું ઓપિનિયન લીધું છે? જ્યારે વકફ એમેન્ડમેન્ટ બિલ લાવવાનું હતું ત્યારે ઓપિનિયન લેવામાં આવેલા અને કરોડો લોકોએ, હું તો કહીશ લાખોની કરોડો લોકોએ વકફના વિરોધમાં, એમેન્ડમેન્ટ બિલના વિરોધમાં પોતાનો મત આપેલો. તેમ છતાં એ પોતાની સરકારે પોતાની મેજોરિટીથી મેજોરિટીની સીટો છે એમની પાસે, એ કોઈ પણ કાયદો પાસ કરી શકે છે. પરંતુ નામદાર સુપ્રીમ કોર્ટે મુસ્લિમ સમાજને ન્યાય અપાયો છે. અમને એવું લાગ્યું છે કે ભાઈ, હાલ પણ આ દેશમાં સંવિધાન જીવતો છે અને જે રીતે નામદાર સુપ્રીમ કોર્ટે જે જે મુદ્દાઓ હતા જેનાથી મુસ્લિમ સમાજ અને શરીયતમાં દખલઅંદાજી થતી હતી એ તમામ મુદ્દાઓ પર વચગાળાનો સ્ટે આપ્યો છે. એ અમારા માટે ખૂબ જ રાહતના સમાચાર છે.
આજે કેટલી સંખ્યામાં લોકો જોડાયા?
હાલ જોવામાં આવે તો આ પ્રોગ્રામ ચારથી છ વાગ્યાનો છે, હાલ પાંચ વાગ્યા છે અને આ પ્રોગ્રામમાં હાલ પંદરથી વીસ હજાર લોકો જોડાયા છે. અમને અમારો ટાર્ગેટ એવો છે કે આ પ્રોગ્રામમાં ચાલીસથી પચાસ હજાર લોકો જોડાશે.